અંકલેશ્વરના હરીપુરા સહિત 4 ગામના ખેડૂતોને 55 દિવસ થવા છતાં સિંચાઈનું પાણી ન મળતા નહેર ખાતા સામે ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો છે. મેન્ટેનન્સ બાદ ફરીવાર લાઇનની કામગીરી શરૂ કરવામાં આવતા 55 દિવસ થવા છતાં પાણી ન મળ્યું હોવાના આક્ષેપ કર્યા હતા. અંકલેશ્વરના હરીપુરા ગામે ઉકાઈ કેનાલની ભૂગર્ભ લાઇનના વાટા લીકેજ થતા ખેડૂતો સિંચાઈના પાણીથી 55 દિવસથી વંચિત રહી ગયા છે. ત્યારે ખેડૂતોએ નહેર ખાતાની ગંભીર બેદરકારી હોવાનું કહીને વિરોધ દર્શાવ્યો હતો. દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે ઉકાઈ કેનાલનું સમારકામ કરવામાં આવે છે, પણ લીકેજની સમસ્યા આજે પણ યથાવત રહેવા પામી છે. થોડા દિવસ પહેલા પણ કેનાલની તકલાદી કામગીરી અંગે ફરિયાદો ઉઠી હતી, પરંતુ અધિકારીઓએ બધું નિયમ મુજબ થતું હોવાનું રટણ કર્યું હતું. હવે લીકેજના કારણે 4 ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળતા તેમણે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Ankleshwar અને હાંસોટ તાલુકામાં ઉકાઈ જમણા કાંઠાની કેનલથી પાણી આપવામાં આવે છે. દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કેનલને મેન્ટેનન્સ માટે 30થી 35 દિવસ માટે બંધ કરાય છે, પણ દર વર્ષે રિપેરિંગ છતાં કેનલમાં ગાબડાઓ પડવા કે પાણી લીક થવા સહિતના પ્રશ્ન વર્ષ દરમિયાન ઉઠતા હોય છે. કેનલના 5650 નંબરના ગેટ પરથી Ankleshwar તાલુકાના હરીપુરા, શક્કરપુર, ભાટા, સજોદ અને પુનગામના ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે અને તેના માટે પાઇપલાઇન નાખવામાં આવી છે, પણ તેના વાટા તૂટી જતા પાણી લીકેજ થઈ રહ્યું છે. 45 દિવસના સમારકામ દરમિયાન વાટા રિપેર કરાયા ના હોવાની વિગતો પણ સામે આવી રહી છે. 10 દિવસ પૂર્વ પાણી સિંચાઈ માટે આપવાની શરૂઆત કરાઈ ત્યારે જ ખોદકામ શરૂ કરી પ્રથમ પાણી બંધ કરી દેવામાં આવ્યું, જેને લઈને આ પાઇપલાઇન પર નિર્ભર એવા સજોદ, હરીપુરા, શક્કરપુરા અને પુનગામના હજારો એકર ઊભા પાકને છેલ્લા 55 દિવસથી સિંચાઈનું પાણી ન મળતું હોવાના આક્ષેપ ગામના સરપંચે કર્યા છે. આગામી 2 દિવસમાં જો સમારકામ નહીં કરવામાં આવે તો તેમના દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો ખેડૂતોના પાકને નુકસાન માટે જવાબદાર કોણ અને 45 દિવસનું વાર્ષિક શટડાઉન સમારકામ માટે લેવાય છે ત્યારે કેમ રિપેર કરવામાં આવ્યું નહીં અને જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે સમારકામ કેમ શરૂ કરવામાં આવ્યું તેવા પ્રશ્નો પણ નવા હીરપુરા ગામના સરપંચ સંકેત પટેલે ઉઠાવ્યા હતા.
મારું નામ સંકેત ભરતભાઈ પટેલ, હું હરિપુરા ગામનો સરપંચ છું. અમારા ગામમાં અત્યારે એક મોટી નુકસાની તરફ ખેડૂતોને નુકસાન થાય એવું એક કામ થઈ રહ્યું છે. નહેર ખાતાની બેદરકારીને લીધે આજે એક મહિનાનું જે એ લોકોએ મેન્ટેનન્સ રોટેશન લીધું હતું તેમાં એ લોકો રિપેર નહીં કરી શક્યા. જ્યારે પાણી આવવાનો સમય થયો ત્યારે નહેર ખાતાવાળાએ આજે જે રિપેરિંગ કામ ચાલુ કર્યું છે, જે આપની સમક્ષ છે, તેમાં હાલમાં જે લોકોએ જે મેન્ટેનન્સ અંડરગ્રાઉન્ડ 56 50 પરથી જે underground maintenance line underground line આવે છે, જેનાથી શક્કરપુર, હરિપુરા, સજોદ ને પુનગામ 4 ગામના ખેડૂતોને જે હજારો એકરની જમીનના ખેડૂતોને પાણી મળે છે, છઠ્ઠી લાઈને પણ આજે અમારે પાણી નથી મળતું, પાણીના વલખા મારવા પડે છે. એક 40 દિવસથી અમને પાણી નથી મળતું. આજે 40 દિવસ પછી આ રોટેશન પછી પણ આજે 55 દિવસ થયા, અમને પાણી મળી શક્યું નથી. 55 દિવસ પછીના ઊભા ટૂલને નુકસાન થઈ રહ્યું છે. આજે મોટેવ્યાપી નુકસાની થઈ રહી છે. આમાં ખેડૂત લોકોએ આજે આ નુકસાનનું નહેર ખાતાની બેદરકારીનું ભોગ બની રહ્યા છે. એનું જવાબદાર કોણ? આજે આ જ નુકસાનીના કારણે અમારે રજૂઆત કરી છે નહેર ખાતાને, તો નહેર ખાતા અમને 2 દિવસ 3 દિવસ એવું કહીને કહીને રિપેરિંગ કામ ચાલુ કરાયું છે, પણ છતાં પણ હજુ એમનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એમણે હજુ અમારી પાસે 2 દિવસનો સમય માંગ્યો છે. 2 દિવસમાં અમને એ લોકો મેન્ટેનન્સ પૂરું કરીને ના આપે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આ કામ ચાલુ થયા પહેલાં અમને કોઈ પણ ખેડૂતને, હરિપુરા ગામના ખેડૂતો કે સજુ ગામના ખેડૂતો હોય, કોઈને પણ જાણ કર્યા વગર નહેર ખાતાએ એમની ઈચ્છા પ્રમાણે ખોદવામાં આવ્યું છે. એમાં અમને કોઈ ખેડૂતને જાણ કરવામાં કે વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી. આ કામ કર્યું છે 25 તારીખ કે 28 તારીખમાં એ લોકોએ ખોદ્યું. જ્યારે નહેર ખાતાનું જે મેન રોટેશન ચાલુ થયું, જ્યાંથી પાણી છોડવામાં આવ્યું, ત્યારે તે દિવસોમાં એ લોકોએ કામ શરૂઆત કરી. જ્યારે પાણી બંધ કરવામાં આવ્યું ત્યારે એ લોકોએ ખોદવાનું ખરેખર ખોદકામ ચાલુ કરવાનું હતું. આ તો જ્યારે પાણી છોડવામાં આવ્યું ને જમણા ખાતાને, ત્યારે એ લોકોએ ચાલુ કર્યું.